વડોદરા શહેરના સ્ટેશન વિસ્તારમાં એક હૃદયસ્પર્શી દ્રશ્ય જોવા મળ્યું. જય અંબે ટ્રાવેલ્સના માલિક દર્શિત ઠક્કરે તેમના દિવંગત પિતા જયંતકુમાર કાંતિલાલ ઠક્કરની તેરમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સેવા અને સમર્પણનો અનોખો દાખલો બેસાડ્યો. સામાન્ય રીતે પુણ્યતિથિએ લોકો ધાર્મિક વિધિઓ કે અંગત સ્મૃતિઓને પ્રાધાન્ય આપતા હોય છે, ત્યારે દર્શિતભાઈએ કંઈક અલગ જ કરવાનો નિર્ણય કર્યો. તેમણે વડોદરા સ્ટેશન પર ફૂટપાથ પર વસતા ભૂખ્યા અને લાચાર એવા નિરાધાર લોકોને ભોજન કરાવવાનું બીડું ઝડપ્યું. આ સેવા કાર્યમાં તેમણે ફક્ત ભોજન જ નહીં, પરંતુ પ્રેમના સ્વાદ સાથે ગરમા ગરમ વઘારેલી ખીચડી, ઠંડી છાશ અને શુદ્ધ પાણીની બોટલનું વિતરણ કર્યું. આ નાનકડો લાગતો પ્રયાસ ખરેખર બસોથી વધુ લોકો માટે આશીર્વાદરૂપ બન્યો. ભૂખ્યા પેટે ભોજન મળતા તેમના ચહેરા પર જે સંતોષ અને હાશકારો જોવા મળ્યો, તે કોઈ પણ પૂજા પાઠ કરતાં અનેક ગણો વધુ સંતોષ આપનારો હતો. આ ઘટના માત્ર એક પુણ્યતિથિ નિમિત્તે કરાયેલું કાર્ય નથી, પરંતુ સમાજ માટે એક પ્રેરણાદાયક સંદેશ છે. દર્શિત ઠક્કરે દર્શાવ્યું કે સાચી શ્રદ્ધાંજલિ એ છે જ્યારે આપણે આપણા પ્રિયજનોના નામે નિસ્વાર્થ ભાવે જરૂરિયાતમંદોની સેવા કરીએ. આવા કાર્યો સમાજમાં સકારાત્મક ફેલાવે છે અને લોકોને પરોપકાર માટે પ્રોત્સાહિત કરે છે. ખરેખર દર્શિતભાઈનું આ કાર્ય જોઈને ઘણા લોકો વિચારતા થઈ ગયા હશે કે જો દરેક વ્યક્તિ પોતાના ખાસ પ્રસંગોએ આ રીતે સેવાભાવ અપનાવે તો આપણો સમાજ કેટલો સુંદર બની શકે. આપણે આશા રાખીએ છીએ કે દર્શિત ઠક્કર જેવા સેવાભાવી યુવાનો આવા પ્રેરણાદાયી કાર્યો કરતા રહે અને સમાજમાં અન્ય લોકોને પણ આવા ઉમદા કાર્યો કરવા માટે પ્રોત્સાહિત કરે. શું તમે પણ તમારા ખાસ દિવસોને આવા સેવા કાર્યોથી યાદગાર બનાવવાનું વિચારશો? રિપોર્ટર રોનક ઠક્કર, વડોદરા.